Dhari police દ્વારા અલગ અલગ ટીમો બનાવી વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરાયું. જમ્મુ કાશ્મીર આતંકવાદી હુમલા બાદ dhari પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. dhari પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. ધારીના હિમખીમડીપરા, નવી વસાહત, મૈન બજાર, પ્રેમપરા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી હતી. બાંગ્લાદેશીઓ અંગે dhari પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. રહેણાંક વિસ્તાર, મુદ્રેસાઓ સાથે મસ્જિદોમાં પોલીસે તપાસ કરી હતી. પરપ્રાંતીય લોકોની પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. આ ચેકિંગમાં ડીવાયએસપી જેવી ગઢવી, પીઆઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ હાથ ધરાયું હતું.
શિવાભાઈ, તમારો નંબર કે કોઈ કોન્ટેક્ટ કરો.
ક્યાં છે? રહેવાનું એ ક્યાં છે ક્યાં?
મૂળ ક્યાં?
અમદાવાદ.
મૂળ અમદાવાદના જ છો?
બોર્ન એન્ડ બ્રોટઅપ ત્યાં જ?
जी, रहने का वहीं।
ડોક્યુમેન્ટ છે તમારી પાસે એના?
अभी आधार कार्ड है फिलहाल।
આધાર કાર્ડ સિવાય?
आधार कार्ड वो घर पे हैगा सर।
કહાં પર?
अमदावाद जुहापुरा में।
તો મંગાવો.
વોટ્સઅપ.
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે એમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત dhari ડિવિઝનના જે જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે dhari police સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે તો તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે.